સો હેલો, કેમ છો? ઓળખાણ પડી? તમારો ભાઈબંધ પાછો આવી ગયો છે આ વિડીયોમાં. આજે તમને હું બતાવવાનો છું એવી એવી ગાડીઓ, જે ગાડીઓ તમે લેવા માટે ક્યારનું પણ વિચારતા હતા. આ વિડીયોમાં હું તમારા માટે અલ્ટો ગાડી લાવ્યો છું, જે સારી, સસ્તી અને આય હાય એટલી મસ્ત ગાડીઓ. ચાલો, તમને તો મજા જ પડી જવાની આ વિડીયોમાં. આજે હું તમને અલ્ટો ગાડી બતાવવાનો છું, જે સેકન્ડ હેન્ડ પબ્લિકને વેચવાની છે અને પબ્લિક પ્લેસની ગાડી છે. મસ્ત બજારમાં આવી છે અલગ અલગ, જે તમારા માટે તો મસ્ત રહેશે. જો તમને કોઈ પણ ગાડી પસંદ આવી જાય અને લેવાની ઈચ્છા હોય અને લેવી જ છે, ખરીદવી જ છે, ફરવું જ છે ગાડીમાં, તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. અને હા, કે કોઈક લોકો એવા હોય છે જેને આપણી ચેનલ નથી ગમતી, એટલે કે પણ યાર એવું ના રાખો, આપણે વેચવાની છે બધી ગાડીઓ, એમને એમ કોઈ વિડીયો નથી બનાવતું. ઘણા લોકો એમ કહે છે કે જવાબ નથી આપતા. અરે કેટલા કોલ આવે છે યાર, ક્યાંથી જવાબ આપું? ઘણા બધા કોલ આવતા હોય, પછી તમારો જવાબ આપતા આપતા થાકી જતો હશું. એટલે જવાબ તો આપવાનો જ છું, પણ ધીરે ધીરે આપીશ. કેટલા કોલ આવે છે, ઘણા લોકો કોલ આવે છે એટલા માટે. ચાલો હવે તમને સારી સારી બતાવું જે મસ્ત ગાડીઓ છે અને લેવા માટે બહુ મજા આવશે. આજે તમારા માટે લાવ્યો છું. હવે સૌથી પહેલાં આ ગાડી, આ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે 1,01,000માં. 1 લાખ જ ગણો આમાં, 1 લાખમાં વેચવાની છે મારુતિ અલ્ટો. આ મોડલ બોડલ બધી કહી દઉં. આ મોડલ છે 2012, મોડલ છે 2012, 95,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, સીએનજી છે, 4 ટાયર નવા છે અને મસ્ત ગાડી છે. તમારા માટે મળશે 1 લાખમાં, 95,000માં. આ 95,000 કિલોમીટર ફરી ચૂકેલી 1 લાખમાં ગાડી. આ તમારા માટે ગાડી જોઈએ. ગાડી તમે જોઈ શકો છો, કલર સારો છે, અંદરથી બધી રીતે ગાડી કમ્પ્લીટ લાગે છે મને. મારા હિસાબ સે આ ગાડી બહુ અચ્છી છે. મતલબ હિન્દીમાં બોલું કે ગુજરાતીમાં બોલું, તમને તો આ પસંદ આવશે જ. તો તમને કેવું લાગે છે, આ ગાડી લેવી જોઈએ ને? લેવી હોય તો ફટાફટ વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો અને ના લેવી હોય તો જોઈને જતા રહેજો. પણ વસ્તુ સારી બતાવવાની, બતાવી તો સારી વસ્તુ બતાવી. ચાલો હવે બીજી વસ્તુ બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જુઓ, આ આપણે 1.85માં વેચવાની છે. લાલ કલર તમારા માટે શુભ કલર છે, મારો પણ ફેવરેટ લાલ કલર છે. સોરી, મારો ફેવરેટ વાદળી કલર છે, પણ આ લાલ કલરની ગાડી મસ્ત છે. 1,85,000માં વેચવાની છે. 2013 મોડલ, 2013 મોડલ અને પેટ્રોલની છે. 58,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, સેકન્ડ ઓનરવાળી છે અને હા, અમદાવાદ મળશે આ તમને. આ ગાડીના સીટના કવર છે કમ્પ્લીટ, ટાયર છે કમ્પ્લીટ, એન્જિન સાચવેલું, સંભાળેલું અને મસ્ત છે. અને હા, કે ગાડી સાચવેલી ઘરની છે, જે ગાડી બતાવીને આ ઘરની છે. તો તમને પસંદ હોય, પેટ્રોલવાળી હોય તો તમે લઈ શકો છો, સીએનજી નથી આમાં. હવે બીજી બતાવવાનો છું, એ પણ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો. આ અલ્ટો 2011 મોડલ અને આ વેચવાની છે 1,35,000માં. આમાં ભાવ એક પણ પ્રાઇસ ઓછી નથી થવાની. તમને એક 70વાળી ગાડી 1.35માં બતાવી, તો આ ભાવમાં ઓછું નથી થવાનું, પણ પેટ્રોલની છે. જો ફરીથી કહું છું, 2011 model, pure petrol, first owner, 78,000 kilometre ફરી ચૂકેલી. જેને જોઈએ, જેને લેવી હોય એ અમદાવાદમાં મળી જશે. ગાડી જોઈ લો તમે, કેવી લાગે છે? અરે જોરદાર છે, હું કેવી લાગે છે ગાડી જોઈને ખબર પડે છે, મસ્ત ગાડી છે, લેવા માટે સારી છે. તો પછી જોવાનો કંઈ અર્થ જ નથી. આવી જાઓ ફટાફટ દોડતા દોડતા, ચપ્પલ પહેરો અને અહીં ઘરેથી નીકળી જ જાઓ ગાડી લેવા માટે. લઈ જ લેવી છે આજ તો ગાડી, તમારા ઘરમાં લાવી જ દો. પસંદ આવી જલ્દીથી કોન્ટેક્ટ કરી યાર, જલ્દી નહીં મળે આવો મોકો, સોળે નહીં આવો ચોકો, જલ્દીથી આવી જા મારા ભાઈ. તો આ ગાડી લેવી હોય તો પણ કહેજો. હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે, 2008 મોડલવાળી છે. આ 95,000માં વેચવાની છે. પેટ્રોલ સીએનજી છે, 2008, two owner, petrol CNG, insurance પતી ગયો છે, પાર્સિંગ પતી ગયો છે, ચોપ કન્ડિશન છે, ફિક્સ ફિક્સ ભાવ છે, પાર્સિંગ ખાલી નથી, એ બધું તમારે કરાવી લેવાનું. પણ આ ગાડી એકદમ મસ્ત, હવામાં ઉડે એવી ગાડી. અને ગાડી જોઈને જ તમે આના ચાહક થઈ જાઓ, ચાહક થઈ જાઓ કોઈ વસ્તુ જોઈને, એવી રીતે આ ગાડી જોઈને આના ચાહક થઈ જાઓ. આ ગાડી પણ લેવી હોય અને આ ગાડી પણ ખરીદવી હોય, 95,000માં 2008 model Alto LX petrol CNG તમારા માટે મસ્ત ઓફર છે. લેવી હોય ફટાફટ તમે મને કહી શકો છો. અને આ ગાડી પણ સારી છે, તો લેવી હોય તો તમે મને કહેજો દોસ્તો. આવી ગાડી તમને નહીં મળે બીજે, નહીં મળે અને નહીં મળે. હું તમારા માટે મસ્ત ઓફર લાવ્યો છું. ચાલો હવે બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,35,000માં વેચવાની છે. 2010 model Alto LXI, first owner, 73,000 kilometre ફરી ચૂકેલી. આ ગાડી પણ હું વાત કરીએ યાર, આ ગાડી પણ મને તો મસ્ત લાગે છે, પણ પેટ્રોલની છે આ, પ્યોર પેટ્રોલ, પાવરફુલ સ્ટેરિંગ. બધી જાણકારી લીધા પછી તમે મેસેજ કરજો મને વોટ્સઅપમાં. પછી તમે આમ કે ઓહો, આ તો પેટ્રોલ, આ તો ગેસવાળી નથી, ઓહો ના ચાલે, તો પછી ધક્કો થાય ને તમારે, બીજું કંઈ નહીં. એટલે આ ગાડી મસ્ત છે. હવે બીજી ગાડી બતાવવાનો છું, એ પણ સારી કન્ડિશનવાળી, સસ્તા ભાવની, મસ્ત છે, એ પણ તમે મને કહેજો. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો 800, પેટ્રોલ સીએનજી બંને. આ પેટ્રોલ સીએનજી બંને 1,55,000માં વેચવાની છે. 2012 મોડલ છે, બે ઓનર, ઇન્સ્યોરન્સ પતી ગયો છે, એસી ચાલુ છે બધી રીતે અને 92,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. 92,000વાળી તમને પોસાય. જુઓ, જાણકારી આપી, સ્કીપ કરીને વીડિયો ફરીથી જોઈ શકો છો અને ના જોવું હોય તો તમે આગળ જોઈ શકો છો. આગળ પણ આવવાની છે ગાડી. તો આ ગાડી પણ લેવી હોય તો તમે લેવા માટે તમે કહી શકો છો. સારી છે, કન્ડિશન મસ્ત છે અને જબરજસ્ત જબરજસ્ત ગાડી તમને મળશે, સસ્તા ભાવમાં મળે છે. પેટ્રોલ સીએનજીવાળી બને છે. 2000 કયું મોડલ ખબર છે ને? 2000 ઉભા રહો, જોઈ લો, 2012 મોડલ, મસ્ત છે. તો તમને લેવી હોય, પસંદ આવી ગઈ તો તમે મને કહી શકો છો. હવે તમારા માટે લાવ્યો છું છેલ્લી ગાડી જે તમને પસંદ આવશે અને તમે એને લેવા માટે ઉત્સુક થઈ જશો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી 2,35,000માં, 2015 મોડલ અલ્ટો 800 LXI, full insurance, petrol, CNG, company fitting છે અને 73,739 કિલોમીટર ફરી ચૂકેલી છે. નાઇસ કન્ડિશન. તમને આ જોઈએ અમદાવાદ મળશે. આ ગાડી જોઈ શકો છો ઊંચા મોડલની. અને હા કે આમાં લાસ્ટ પ્રાઇસ છે ને જરાક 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 ઓછી થઈ શકે છે, જરાક એટલે કે એક ચૂટકી જેવી ઓછી થઈ શકે છે. પણ આ ગાડી તમને પસંદ આવી, આ ગાડી લેવી છે તો લેવા માટે તમે મને કહેજો. જેટલી ગાડીઓથી સારી લાગી હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો, બાય બાય.